નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ RB blog ગુજરાતીમાં તમારું સ્વાગત છે. અમે એક નવો તબેલો બનાવ્યો છે ને એમાં તમને અનુકૂળ જોરદાર એક મસ્ત મજાનો પાણી પીવાની ઓટોમેટિક સિસ્ટમ બનાવેલી છે. તમને બતાવવા જઈ રહ્યો છું. ભવિષ્યમાં તમે પણ લગાવી શકો છો અને તમને ઉપયોગી આવે એવું જ. ચાલો, જો આ તબેલો છે, તબેલાનું આયોજન કરેલું છે. ચાલો, આપણે આગળ જઈ રહ્યા છીએ. તબેલાનું લોકેશન જોરદાર, મસ્ત મજાનું લોકેશન છે. ઓટોમેટિક સિસ્ટમ પાણી, પંખાની પણ સગવડ કરેલી છે. 1, 2, 3, 4, 5, 6, 7. પણ પાણી છે ઓટોમેટિક સિસ્ટમની અંદર. અહીંયા જો ડ્રમ લગાવેલું છે. ડ્રમની અંદરથી આ ડ્રમ છે અને પાણી નાખવામાં આવે છે, પછી આમાં આવે છે, આમાંથી પછી અંદર જાય છે. અંદરથી એક બલકુન ફુગ્ગો મૂકેલો છે. ફુગ્ગાની દ્વારાથી અંદર ડાયરેક્ટ પેલા કુંડાની અંદર પાણી જઈ રહ્યું છે. જે અહીંયા આપણે જોયું હતું ને હાલે જો આગળ, એ અહીંયા આગળ આ રીતે સિસ્ટમની અંદર આવે છે. એ પાણી ભરી દેવાય તો ઓટોમેટિક પાણી પીવે છે અને આપણને પાણી પીવાના કારણે પુષ્કળ દૂધ પણ આપણને આપી રહી છે. જય માતાજી. અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અવારનવાર તમને નવા નવા આઈડિયાના વિડીયા આપતા રહીશું. નમસ્કાર.